રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આંખોજન્ય રોગચાળામાં વધારો. સિવિલ હોસ્પિટલમાં દરરોજની 150મી વધુ OPD. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં હાલ આંખોને લગતા રોગોમાં ખૂબ જ વધારો જોવા મળ્યો છે. જોકે જ્યારથી આંખોના સર્જન એવા ડોક્ટર ખ્યાતિ કેશવાલાએ ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં ચાર્જ સાંભળ્યો છે, ત્યારથી ઉપલેટા તાલુકા સહિત અન્ય જિલ્લાઓમાંથી પણ લોકો ખૂબ જ વધુ પ્રમાણમાં ઉપલેટા સિવિલ હોસ્પિટલ આવવાનું પસંદ કરે છે. જેમાં હાલ સુધી ડોક્ટર ખ્યાતિ મેડમ કાયમના 100મી પણ વધુ આંખોના દર્દીઓ તપાસતા હોય છે અને તેમાંથી સપ્તાહમાં 2 દિવસ આંખોના ઓપરેશન પણ કરે છે. જેમાં હાલ થોડા દિવસોથી આંખોના દર્દીઓમાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે. જેમાં વધુમાં વધુ કાયમના 150 દર્દીઓ આંખોના રોગો માટે આવી રહ્યા છે. રિપોર્ટર અરશીભાઈ આહિર, ઉપલેટા.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, ઓપ્થેલ્મિક સર્જન અને ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ, કોટેજ હોસ્પિટલ, ઉપલેટા. અમે યુઝ્યુઅલી અમારો ઓપ્થેલ્મિક ડિપાર્ટમેન્ટ જે આઈ ડિપાર્ટમેન્ટ છે, એમાં અમે દર મહિને લગભગ 1000થી ઉપરની ઓપીડી તો અમે નોર્મલી જોતા જ હોઈએ છીએ. દરરોજની અમારી અઠવાડિયામાં અમે 3 દિવસ ઓપીડી કરીએ છીએ, જેમાં એક દિવસ અમારો ઓપરેશનવાળા પેશન્ટ માટે હોય છે. બાકી 2 દિવસ સોમવાર ને ગુરુવાર અમારી ઓપીડી હોય, જે લગભગ અમારી 100ના ઉપરની ઓપીડી અમારી 100 પેશન્ટના ઉપરની થતી હોય છે. પણ આજે અમારે ઓપીડી એકચ્યુઅલી ઘસારો વધારે છે. અમારે લગભગ 150 ઉપર પેશન્ટ છે આજે. એટલે અમારે જેટલા પેશન્ટ આવે એટલા અમે બધા જોઈ દઈએ છીએ, કોઈને પાછળ મોકલતા નથી અમે. એટલો અમે ટ્રાય કરીએ કે બધાને પૂરી સેવા આપીએ અને સરસ ક્વોલિટી સેવા. Thank you. પછી આ અમારો સ્ટાફ છે, અમારા બધા ડૉક્ટર્સ છે, જે અમારી ટીમ છે, બધા કામ કરે છે. દરેક પેશન્ટને એ લોકો પણ એક્ઝામિન કરે. બધામાં અમે વિભાગ પાડેલા છે. અમુક નજર ચેક કરે, અમુક પેશન્ટ જોઈ છે. એ બધા પણ મારા સાથે એટલી જ લગનથી કામ કરે છે.